નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો શિયાળુ સ્પેશિયલ રાજસ્થાની શાક લીલી હળદરનું શાક બનાવ્યું છે આપણે એકદમ દેશી ઘીમાં. જો તમે થોડુંક શાક તીખું અને ચટપટું ખાવાના શોખીન હોય તો એકવાર લીલી હળદરનું શાક બનાવવાની ટ્રાય કરજો. સરસ શાક બનશે. જે રીતે વિડીયોમાં બતાવ્યું એ રીતના બનાવજો. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે લીલી હળદરનું શાક બનાવવાનું છે. એ 1 કિલો લીલી હળદરનું શાક બનાવીએ, એમાં શું શું આઈટમ જોઈએ એ બધી હું તમને જોખીને બતાવું છું. આપણે 250 ગ્રામ લીલી હળદર લઈએ અને એમાં દેશી ઘીમાં બનાવશું. 200 ગ્રામ અમૂલનું ઘી લેશું. આ જીરો છે. આપણે 250 ગ્રામ લીલી હળદર લીધી છે. આવી તાજી હળદર લેવાની અને ફોલીને પહેલાં ફોલી નાખશું, પછી ધોઈ નાખશું. અને જીરો છે, આપણે આમાં 100 ગ્રામ આ લીલું લસણ નાખશું. આ લીલી ડુંગળી છે, 100 ગ્રામ 125 ગ્રામ જેવી લીલી ડુંગળી નાખશું. આ સૂકી ડુંગળી 2 લીધી છે, આ 125 ગ્રામ જેવી છે. આ ટમેટા છે, આ 125 ગ્રામ જેવા છે. લીલા મરચાં 30 ગ્રામ જેવા છે. આદુ 30 ગ્રામ જેવું છે. 20 ગ્રામ જેવું સૂકું લસણ નાખશું. એટલે ધાણા આપણે ધોઈને નાખી દેવું, શાક પાકી જાય પછી. અને આ લીલા વટાણા ફોયલા છે, આપણે 50 ગ્રામ લીલા વટાણા લેવું. તો લીલી હળદરનું શાક બનાવવા માટે એટલી આપણે આઈટમ લીધી છે. હવે આ બધીને ધોઈ નાખીએ અને કટિંગ કરી નાખીએ. ડુંગળીને ધોઈ નાખીએ, લસણને ધોઈ નાખીએ. તો હળદરને આપણે આવી રીતે છાલ ઉતારી નાખવાની છે. આવી રીતે આપણે 250 250 ગ્રામની છાલ ઉતારી અને પછી ધોઈ નાખશું. તો આપણે 250 ગ્રામ હળદરને આવી રીતે ફોલી નાખી છે. હવે ધોઈ નાખીએ. હળદરને પહેલાં જ ધોઈ નાખવાની અને ખમણા પછી નહીં ધોવાની, પહેલાં ધોઈ નાખીએ આપણે. ખમણી લઈને હળદરને આવી રીતે ખમણી નાખવાની છે. 250 250 ગ્રામ હળદર આપણે ખમણી નાખશું આવી રીતે.
તો આવી રીતે આપણે 250 ગ્રામ હળદર છીણી નાખી છે અને હલ્દીનું શાક છે એટલે આપણે હળદરનું જ પ્રમાણ વધારે રાખશું. કાજુ નાખી દઈએ. 25-30 કાજુના ફાડિયા નાખીએ. ઓપ્શનલ છે, નાખવા હોય તો નાખવાના, નહીં નાખવા હોય તો નહીં નાખવાના. કાજુ નાખવાથી આમ રજવાડી હલ્દી શાક બનશે. કિલો એક શાક બનાવવા માટે એટલા કાજુને આપણે પલાળી દઈએ છીએ. આપણે લીલું લસણ કાપી નાખીએ. લીલું લસણ ઝીણું ઝીણું કાપવાનું. લસણ કટિંગ થઈ ગયું છે અને ડીશમાં લઈ લઈએ સાઈડમાં. 125 ગ્રામ લીલી ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ. લસણની સાઈડમાં જ આપણે ડુંગળીનું કટિંગ એ રાખી દઈએ. વઘારવામાં બધું એકારે જ નાખી દેવું. સૂકી ડુંગળીનું ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ. આવી રીતે સૂકી ડુંગળી ઝીણી ઝીણી કટિંગ કરવાની. લીલી હળદરનું શાક એકદમ ટેસ્ટી બને એટલે બધી વસ્તુ હું તમને કમ્પ્લીટ બતાવું છું, કેવી રીતે કટિંગ કરવાનું, કેવી રીતે શાકનો વઘાર મારવાનો, કેટલું પકવવાનું, બધું ધ્યાનથી જોજો. લસણને લીલી ડુંગળી ભેગી આ ડુંગળીને પણ નાખી દે. બે ટમેટાનું કટિંગ કરી નાખીએ. બે ટમેટાનું કટિંગ થઈ ગયું છે, એને એક વાટકામાં લઈ લઈએ. આદુ, સૂકું લસણ ને મરચાંની પેસ્ટ બનાવી નાખીએ. આ 20 ગ્રામ લસણ નાખી દઈએ. 20 ગ્રામ આદુ લીધું એ નાખી દઈએ. આ ટુકડા કરી નાખીએ એટલે એની પેસ્ટ બની જાય. આ 6 મીડિયમ તીખા મરચાં લીધા છે, એની મિક્સ પેસ્ટ બનાવી નાખશું આપણે આદુ મરચાં લસણની.
આદુ લસણ ને મરચાંની પેસ્ટ બની ગઈ છે. એને આ લસણ ડુંગળીની પેસ્ટની ડીશમાં જ નાખી દે, વઘારમાં બધું ભેગું નાખી દે. ઝીરો દબાવી દીધો છે અને આ વાસણમાં આપણે હળદરનું શાક બનાવવાનું છે, એટલે અમૂલનું આપણે 200 ગ્રામ ઘી લઈએ છીએ. ઘીમાં આપણે હળદર શેકી નાખીશું.
તમે કોઈ પણ ઘી લઈ શકો.
તો આપણે 200 ગ્રામ ઘીમાં હળદર શેકી નાખીએ, 250 ગ્રામ. ઘીને ગરમ થવા દઈએ, પછી હળદર નાખશું. હવે આપણે 250 ગ્રામ હળદરને ઘીમાં શેકી નાખીએ. ધીમા તાપે જ શેકશું આપણે, 20 મિનિટ શેકશું. હળદરને ફૂલ શેકાવા દેવાની અને જેમ શેકાશે અને શાંતિથી આ ટાઈમ લઈને 1 કલાકનો, 1-2 કલાકનો ટાઈમ લઈને હળદરનું શાક બનાવવાનું, તો જ મસ્ત બનશે. તો આપણે શેકી નાખીએ 20 મિનિટ હળદરને. હળદર નાખ્યા પછી આવી રીતે તવીથાથી કન્ટિન્યુ હલાવતું રહેવાનું, એટલે તળિયે સોટે નહીં. એટલું શાક બનાવશો તમે તો તમારે 5 વ્યક્તિને થઈ જશે, અને જો તમારે ઓછા વ્યક્તિ હોય તો થોડું ઓછું બનાવવાનું, વધારે હોય તો વધારે બનાવવાનું. જે પ્રમાણે માણસો હોય એ પ્રમાણે બનાવવાનું શાક. એ રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું નીચે, બાકી હળદર સોટી જશે. ને ગેસ મીડિયમ રાખવાનો, ફાસ્ટ નહીં રાખવાનો. હળદર પાકીને 5 મિનિટ થઈ ગઈ છે, આવી થઈ ગઈ છે. હજી આપણે આને પાકવા દેવું. આનું અંદર ફૂલ કાચું પણ હોય વયું જવું જોઈએ અને સેજ હળદર એમ થઈ જવું જોઈએ પાકી ગઈ, એટલે હજી 15 મિનિટ પકાવશું. આવી રીતે હળદર શેકાઈને 15 મિનિટ જેવું થઈ ગયું છે. હજી આપણે 5-7 મિનિટ ધીમા ગેસ ઉપર હળદર શેકશું. મારી કોઈ પણ રેસીપી જોઈને તમે વ્યવસ્થિત બનાવી શકો એ રીતનો આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો લીલી હળદર શેકાઈને 17-18 મિનિટ થઈ ગઈ છે. હજી થોડુંક આમાં પાણીનો ભાગ હોય, કાચું હોય એવું લાગે છે. આપણે ધીમા ગેસે જ શેકીએ છીએ. ધીમે ધીમે જો આ બબલ થાય છે. હજી આપણે હળદરને 5 મિનિટ શેકશું.
લીલી હળદરની સાથે આ બાજરીના રોટલા ખાવાની મજા આવે અત્યારે આ શિયાળાના સમયમાં. તો મારા ઘરના અસ્મિતા બાજરીના રોટલા બનાવે છે ને આવી રીતે લોટને સારી જરૂરિયાત મુજબ પાણી અને નમક નાખી અને આવી રીતે હાથે ઘડી હગે. તો અને ચૂલામાં આ દેશી માટીની તાવડી હોય એમાં રોટલીનો સ્વાદ વધારે આવે છે, સરસ બને છે. તો આવી રીતના બાજરીના રોટલા બનાવજો અને માથે દેશી ઘી સોપડી અને લીલી હળદરનો રોટલાનો સ્વાદ ખાજો.
મિત્રો, આપણે 20 મિનિટ થઈ ગઈ છે ને જો આ દેખાવમાં આપણે હળદર પાકી ગઈ છે. હવે આપણે હળદરને કાઢી લઈએ અને આ ઘી છે એમાં આપણે હળદરનો વઘાર મારશું શાકનો, એટલે હળદરને ઘી બે અલગ કરી નાખીએ. શેકેલી હળદર છે એ અલગ કાઢી નાખીએ અને ઘી અલગ કાઢી નાખીએ. આપણે આ ઘીમાંથી આપણે ગ્રેવી પકાવશું. તો આવી રીતે આપણે શેકેલી હળદર આમાં લઈ લીધી છે. હળદર એટલી થઈ ગઈ છે શેકાઈને, ઘી અલગ થઈ ગયું છે. હવે આપણે ગ્રેવી પકાવી દઈએ.
હળદર શેકવામાં જે 200 200 ગ્રામ ઘી લઈ લેવાનું છે.
હળદરને પહેલાં પકાવીને પછી ગ્રેવી પકાવવાની, એવી રીતે જ હળદરનું શાક બનાવવાનું. હવે આપણે આખા મસાલા લીધા છે એ નાખી દઈએ. 5 મરચાં તીખા લીધા છે, તમાલપત્ર, હિંગ લીધી, જીરું, બાદિયા, લવિંગ ને ફૂલ લીધા છે, નાખી દઈએ.
હળદર શેકવામાં જે આપણે ઘી લીધું હતું 200 ગ્રામ, એ નાખીને આપણે ગ્રેવીનો વઘાર પણ એમાં જ એ ઘીમાં જ બનાવશું.
ગ્રેવી માટે જે કટિંગ કર્યું હતું આ લીલું લસણ, લીલી ડુંગળી, આ સાદી ડુંગળી, આ મરચાંની આદુની પેસ્ટ એ નાખી દઈએ. લસણ ડુંગળી પાકીને ત્રણેક મિનિટ થઈ છે. આપણે આ વટાણા 50 ગ્રામ લીધા એ નાખી દઈએ અને આને આપણે ગ્રેવી પાકે ત્યાં સુધી 10 મિનિટ ધીમા ગેસ ઉપર પકવીએ.
બધા શાકભાજીને સતત તવીથાથી હલાવતા રહેવાના એટલે તળિયે સોટે નહીં.
તો ગ્રેવી પાકીને આવી રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું. ગ્રેવીને આપણે 15 મિનિટ પાકવા દેવું. આવી રીતે સતત હલાવતું રહેવાનું એટલે તળિયે સોટે નહીં.
એક વાટકામાં મેં 150 ગ્રામ દહીં લીધું છે.
કાશ્મીરી મરચું છે, 15 ગ્રામ કાશ્મીરી મરચું લીધું છે.
10 ગ્રામ ધાણા જીરું, 2 ગ્રામ બાદશાહ મસાલો નાખીએ,
ગરમ મસાલો બાદશાહનો,
કિશન કિંગ મસાલો 10 ગ્રામ નાખી દઈએ.
હલ્દીના શાકમાં બધા મસાલા દહીંમાં મિક્સ કરીને નાખવાના છે.
મસાલાને દહીંમાં મિક્સ કરી દઈએ. પલાળેલા કાજુ નાખી દઈએ શાકમાં. આપણે જે મસાલાની પેસ્ટ બનાવી નાખી દઈએ. ગ્રેવી પાકી ગઈ છે આપણી. આપણે મસાલા પકવી દઈએ. ધીમા ગેસ ઉપર મસાલા પકાવશું 5 મિનિટ.
લીલી હળદરનું શાક ધીમા ગેસ ઉપર જ પકાવવાનું, તો જ સ્વાદ આવશે.
મસાલા પાકીને 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઘીમાં શેકેલી હળદર નાખી દઈએ, મિક્સ કરી દઈએ. હવે ટમેટા નાખી દઈએ. ટમેટા વચ્ચે નાખો, છેલ્લે નાખવાના, એટલે હું ડુંગળીની ગ્રેવી બરાબર પાકી જાય.
ખટાશ શાકમાં પડે તો પાકવાનું બંધ થઈ જાય. મસાલાવાળા વાટકામાં આપણે 150થી 200 ગ્રામ પાણી લઈએ છીએ અને આ પાણીને શાકમાં નાખી દઈએ અને ધીમા ગેસ ઉપર આપણે હજી 5 મિનિટ પકાવશું શાકને. અને હવે નમક નાખી દઈએ. આપણે એટલું શાક છે તો 8થી 9 ગ્રામ નમક નાખીએ છીએ. પછી ટેસ્ટ કરી લેવાનું. પહેલાં થોડુંક નમકનું પ્રમાણ ઓછું રાખવાનું, પહેલાં વધારે નહીં નાખવાનું. જો ઓછું હોય તો થોડુંક વધારી શકો. નમક વધી જાય, ખારું થઈ જાય તો બધી મહેનત ફેલ થઈ જાય. તો મિત્રો, આ લીલી હળદરનું શાક બનાવવામાં આપણે 1 કલાક જેવો સમય લાગી ગયો છે. ધીમા ગેસ ઉપર બનાવ્યું છે અને હવે શાક પાકવા આવી ગયું છે. વિડીયોમાં મેં જે રીતના બતાવ્યું એ રીતના બધું શાકભાજી કટિંગ કરીને જ નાખવાનું છે, કોઈ ગ્રેવી નથી કરવાની. વિડીયો જોઈને તમે આવી રીતના બનાવજો, સેમ તમારાથી પણ આવી રીતના જ હલ્દીનું શાક બનશે. જેટલું આપણે ઘી નાખ્યું એટલું પાણી નાખવાનું અને પાણી નાખ્યા પછી 5 મિનિટ પાકવા દેવાનું.
એટલે લીલા ધાણા નાખી દઈએ.
જો દેખાવમાં કેટલું સરસ લાગે છે. આવી રીતે લીલી હળદરનું શાક બનાવજો. એને બતાવું કેટલું બન્યું. જો આ 125 ગ્રામનો વાટકો છે, ઝીરો કરી દઈએ આપણે. આપણે આ બાઉલમાં લઈ લઈએ. તો મિત્રો, આ 800 ગ્રામનું જેવું લીલી હળદરનું શાક બન્યું છે. મસ્ત માપે ઘી ને દેખાવ સરસ આવે છે, સરસ પાકી ગયું છે. આવી રીતે બનાવજો. મિત્રો, આ લીલી હળદરનું શાક બાજરીના રોટલા હારે તમે ખાજો, મજા આવશે. બાજરીના રોટલા છે, દહીં છે, ડુંગળી, કાસરી. લીલી હળદરનું શાક તમે બાજરીના રોટલા હારે ખાઓ, ભાખરી રોટલી હારે ખાઓ, સરસ લાગશે. અરે લીલી ડુંગળી, દહીં, છાશ હોય. શિયાળોની રાજસ્થાની સ્પેશિયલ આઈટમ છે. અને લીલી હળદરનો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, જ્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.